પ્રયાગરાજ મહાકુંભમાં બાપુની રામકથા ચાલી રહી છે પરમાર્થ નિકેતન આશ્રમમાં. આ કથા બહુ વિશિષ્ટ છે અને જેટલી કુંભ વિષયક કથા બાપુની થઈ છે એની યજમાની બહુ મજાની વાત છે. એની યજમાની એકમાત્ર જસાણી પરિવારે કરી છે. આજે આ જસીણા જસાણી પરિવાર અને ટીનાભાઈ જસાણી એટલે કે નિલેશભાઈ જસાણી વિશે વાત કરવી છે. બાપુના એક વધારે યજમાનની વાત કરવી છે. હું છું કૌશિક મહેતા. કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. નિલેશ જસાણી, જેને બધા ટીનાભાઈ તરીકે જાણે છે બાપુના આસપાસના જે વર્તુળો છે એમાં, આ બાપુનું એવું ફ્લાવર છે કે જે એકદમ ફૂલ ગુલાબી છે, એકદમ ફૂલ ગુલાબી. એમના પિતાશ્રી વસંતભાઈ મૂળે જુનાગઢના અને પછી ઝાંઝીબાર આવેલા. ઝાંઝીબારમાં દલાલીનું કામ કરતા હતા અને પછી ધીરે ધીરે નાયરોબી જઈને સેટલ થયા અને નાયરોબીમાં આજે આ પરિવારનો બહુ મોટો બિઝનેસ છે. એનર્જી સેક્ટરમાં કામ કરે છે. સાત સાત કંપનીઓ છે, સાતસો કર્મચારીઓ, એનાથી પણ વધારે હોઈ શકે, કર્મચારીઓને રોજગારી પણ આપે છે ને નાયરોબી વિસ્તારમાં એમનું બહુ માનપાન સન્માન છે. સરકારી કોન્ટ્રાક્ટ પણ એમને મળતા હોય છે એનર્જી સેક્ટરના, એટલે ઘણા બધા એવા કોન્ટ્રાક્ટ આ કંપનીઓને મળતી હોય છે અને નવા નવા અભિયાન પણ કરતા હોય છે. વાત એ કરવી છે, આ આ પરિવારે ટીનાભાઈએ ઘણી બધી કથાઓમાં નિમિત્ત માત્ર યજમાની કરી છે, પણ મહત્વની વાત કુંભની છે. કુંભમાં બા બાપુની, મોરારી બાપુની ચારેક કથાઓ થઈ છે, એ બધાની યજમાની જસાણી પરિવારે કરી છે. આ કથામાં પણ નિમિત્ત માત્ર યજમાન જસાણી પરિવાર છે. એનું કારણ એ છે કે નિલેશભાઈ જસાણી એટલે કે ટીનાભાઈના માતા રમાબેન એ બાપુની કથાના અત્યંત ચાહક અને એમણે બાપુ પાસેથી પ્રોમિસ લીધેલું કે કુંભની જેટલી કથાઓ થાય એટલી કથાઓની યજમાની બાપુ અમને આપજો, અને બાપુ એમને યજમાની આપતા હોય છે અને અત્યારે પણ આ કથાના યજમાન જસાણી પરિવાર છે. આ પરિવારની બહુ મજાની વાતો એવી છે, કારણ કે ટીનાભાઈ છે બહુ, તમે એને મળો ને તો પણ તમારી બેટરી રિચાર્જ થાય, એટલો બધો એમનો ઉત્સાહ કથા પ્રત્યે હોય છે.
અને એ પોતે પણ કહે છે કે કથા અમને શું આપે? એમાં તમે એને જો પૂછું, મેં પણ એવું પૂછેલું હતું નાયરોબીમાં, ઝાંઝીબારમાં, ક્યારેક મહુવામાં મળ્યા હોય તો ઘણીવાર આવો સંવાદ થયો છે. તો એમ કહે કે અમને અમારી બેટરી રિચાર્જ થઈ જાય, રામકથા હોય, બાપુને મળીએ, આ અમારો મિટિંગ પોઈન્ટ છે, અમારો આખો પરિવાર એકત્ર થાય અને કથા સાથે સંકળાઈએ, કથા સાંભળીએ, બાપુ સાથે સત્સંગ થાય, આ બહુ મજાની વાત છે. સૌથી મહત્વની વાત તો એ છે કે રમાબેન તો ખરા જ, પણ એમનો ટીનાભાઈનો પરિવાર પણ બાપુની કથાને બહુ ચાહે છે. એ કોઈ પણ આયોજન હોય કથાનું કે બીજું કોઈ, તો ટીનાભાઈ તો એકદમ સક્રિય થાય જ, પણ એમની સાથે એમના પત્ની રોહિતાબેન છે એ પણ એટલા જ સક્રિય, અને દીકરીઓ શબરી અને અમી એ પણ એટલા જ સક્રિય હોય. અમે નાયરોબી અને ઝાંઝીબારમાં આ પરિવારની યજમાની માણી છે, મહેમાન ગતિ. જાણે કોઈ બહુ મોટો પ્રસંગ હોય ને મહેમાનોને જે સાચવવાની એમની નિસ્બત હોય છે એ બહુ અદ્ભુત હોય છે. આ ટીનાભાઈને આ મોરારી બાપુ, જેમ આપણે અગાઉ પણ કહ્યું છે કે બાપુ એમના યજમાનોને કેવી રીતે ઘડતર કરે છે, એવા અનેક જયંતિભાઈ ચાંદ્રાથી માંડી મદનભાઈ પાલીવાલ સુધીના અનેક દાખલાઓ આપણે આપી શકીએ એવું છે. ટીનાભાઈને અમેરિકાનો વિઝા મળ્યો ત્યારે હજી જુવાની એકદમ હતી, અને એમણે બાપુને કહ્યું કે મને અમેરિકાનો વિઝા મળે છે ને હવે અમેરિકા જવું છે ને ત્યાં બિઝનેસ કરવો છે. તો બાપુએ કહ્યું અહીંયા શું ખોટું છે, અહીંયા કેમ ન થઈ શકે? અને બાપુના બોલને સ્વીકારી ટીનાભાઈ રોકાઈ ગયા અને એટલો બધો બિઝનેસને એનો વિસ્તાર કર્યો, એનો વ્યાપ વધાર્યો કે મેં કહ્યું એમ સાત કંપની છે એનર્જી સેક્ટરમાં, કેટ કેટલું કામ કરે છે. આ મજાની વાત આ છે કે એમણે કેન્યામાં તો બાપુની કથાઓ કરી જ છે, એ ઉપરાંત ભારતમાં પણ કરી છે, બીજે વિદેશોમાં થઈ છે એમાં પણ કરી છે. બાપુ આ આ આ જે એના યજમાનો હોય ને એને કેટલા બધા તાવે છે, ઘડતર કઈ રીતે કરે છે. તો બાપુ કેન્યા ગયા હોય, નાયરોબી ગયા હોય એમના ઘરે જસાણી પરિવારને, તો એકલા હોય ત્યારે એ ઘરમાં જે કાળા સભ્યો હોય એને પોતાની પાસે બોલાવે, ત્યારે એ એકલા જ હોય અને એ ભાષાની સમસ્યા થોડી ઘણી હોય. હવે તો જો કે ઘણા કાળા સભ્યો એવા છે ગુજરાતી થોડું થોડું શીખી ગયા, પણ બાપુ પૂછી લે એ કે અહીંયા તમને કોઈ સમસ્યા તો નથી ને, તમારું કોઈ શોષણ તો નથી થતું ને, એમ કરીને બધું જાણી લે. મજાની વાત તો એ છે કે બાપુ એમને જસાણી પરિવારને એમ ઘણીવાર કહે કે આ કાળા લોકો નથી, આ કાળિયા ઠાકોર છે.
અને ઘણીવાર ગરીબી બહુ છે એ વિસ્તારમાં, એટલે ઘણીવાર જસાણી પરિવાર દ્વારા ચીજ વસ્તુઓ પણ આપવામાં આવતી હોય છે. તો ટીનાભાઈ કે અમે ત્યારે અમારી ટીમના સભ્યો જે હોય એ ચીજ વસ્તુ આપે ને જય સિયારામ બોલે, ચીજ વસ્તુ આપે ને જય સિયારામ બોલે. પણ બાપુએ એની પણ ના પાડી દીધી. શું કામ જય સિયારામ બોલવું જોઈએ? એમની શ્રદ્ધા બીજે ક્યાંક છે, તો એ એમનું પૂરું માન રાખો. આ રીતે એ બાપુ એમનું ઘડતર કરે છે. નૈરોબીમાં અબેરડેરમાં જંગલ સફારી જેવી માં જે કથા હતી એમાં ભોજન સમારંભમાં મેં કેટલાક કાળા લોકોને જોયા કામ કરતા. અને રમેશભાઈ મહારાજ કરીને રાજસ્થાની મૂળ, એમણે કેટલીક કથાઓમાં બાપુની રસોઈ એટલે રસોડું સંભાળેલું. એટલે મેં કીધું આ કાળા લોકોને કઈ રીતે તમે હેન્ડલ કરો? તો કે મને અહીંની ભાષા, લોકલ ભાષા આવડે છે અને એમાં જ હું સૂચના આપું. પણ આ કાળા લોકો ગાંઠિયા પણ બનાવે, જલેબી પણ બનાવે, મેસૂબ પણ બનાવે, મોહનથાળ પણ બનાવે અને ટીંડોળાનું શાક પણ કરે સાહેબ, અને દાળ પણ બનાવે. આ સાહેબ બહુ મજાની વાત હતી. અને અમારો ઉતારો થોડો કથા સ્થળથી દૂર હતો, તો ત્યાં અમે બસમાં જ્યારે કથા માટે જવા નીકળીએ તો એક ડેનિયલ કરીને માણસ એ અમારી ખાતર બરદાસ્તમાં હોય, અને જેવા અમે બસમાં ચડીએ એટલે કે જય સિયારામ, ઉતરીએ તો કે જય સિયારામ. મેં એમને એક એક જણાને, એક કાળા લોકોને પૂછ્યું હતું કે તમને ખબર છે કે આ મોરારી બાપુ રામકથા કરે છે? તો કે અમે જાણતા નથી. પણ બાપુએ એકવાર એક દિવસે કથામાં બધાને ઉપર, કેટલાય કાળા લોકોને ઉપર સ્ટે વ્યાસપીઠ ઉપર બોલાવીને બધા બહુ પ્રેમથી નાચ્યા હતા. એટલે એનો ભાવ જે સ્પર્શે છે, આ બહુ મહત્વની વાત છે. આ રીતે બાપુ પોતાના યજમાનનું ઘડતર કરતા હોય છે. મેં નિલેશભાઈને, એમણે તો નિલે નિલેશભાઈ ટીનાભાઈએ તો યુનોની જે કથા થઈ એમાં એકથી વધારે યજમાનો હતા, પણ યુનોનું એક થાણું નાયરોબીમાં છે, એના કારણે એમણે ટીનાભાઈએ બધી વગ પણ વાપરી હતી. અને યુનોમાં જે અગાઉ પણ આપણે એક એપિસોડમાં વાત કરી ચૂક્યા છીએ કે યુનોમાં પહેલી વાર આવું કોઈ આયોજન કથાનું થયું, એના એને એના પડદા પાછળની મહેનત એમાં ટીનાભાઈની પણ હતી. આ બહુ મહત્વના. ટીનાભાઈનું હું ઘણીવાર પૂછતો હોઉં કે બાપુના સંગથી તમને શું શું પરિવર્તન? તો કે કૌશિકભાઈ, બહુ હું તમને સ્પષ્ટ વાત કરું કે એક તો હવે અમને બિઝનેસમાં નફો નફો થાય તો તો ઓકે, એમાં તો કોઈ રાજી જ હોય, પણ નુકસાન થાય ને તો અમને ક્યારે દુઃખ નથી થતું, અમે વિચલિત નથી થતા. આ બાપુના સંઘનો પ્રતાપ છે. બીજું કે બાપુનું જે ચિંતન છે, કથા દ્વારા, બીજા કોઈ કાર્યક્રમોમાં સત્સંગ દ્વારા જે વાતો થતી હોય છે, એ જો કોઈ કોર્પોરેટ વર્લ્ડ સ્વીકારે અને એને ત્યાં અમલ કરે ને તો કોઈ દિવસ એ ખોટો નિર્ણય ન લે. આ બહુ મોટી વાત છે.
એનાથી આગળ જઈ, જેમ જયંતિભાઈ એ પણ ઘણીવાર મને વાત કરેલી, જેમ આ હમણાં કબીરવડમાં જે પટેલ યજમાન હતા પરિવાર, એમણે ઘણીવાર વાત કરેલી. આવી ઘણા યજમાનો સાથે વાત થઈ છે કે કથા મંજૂર થાય. માની લો કે ઝાંઝીબારની કથાની વાત કરું તો એમના પિતાશ્રી ત્યાં હતા, એટલે મેં પૂછેલું કે અહીંયા કથા કેમ? તો કે મારા પિતાશ્રીની શરૂઆત અહીંથી થઈ હતી. આફ્રિકામાં અમે ઝાંઝીબાર છે આફ્રિકાનું પ્રવેશ દ્વાર ગણાય, અને ત્યાં અમે વિધિ કરવા જ્યારે આવ્યા બાપુજીની વસંતભાઈ, ત્યારે અમારા પરિવારના એક બાળકે એમ કીધું કે અહીંયા કેમ કથા ન થાય? અને અમે નક્કી કર્યું, એક મહિના પહેલાં હોટલને બધું નક્કી થયું હતું કે અહીંયા બધું થશે. એક મહિનામાં કેમ કામ પાર પડશે એની ચિંતા તો હોય, સહજ હોય, પણ એ કે કૌશિકભાઈ, અમને આ દરેક કથા વખતે આવું નાની મોટી વાતો એમ થાય કે આ કેમ થશે, પેલું કેમ થશે, બધું સરખું પાર પડી જશે કે નહીં, પણ સમસ્યાઓ આવે ને એ પહેલાં સમાધાન મળી જાય. ખબર નહીં જે કોઈ આ બાપુની કથા પહેલાં કે દરમિયાન કે પછી જે કાંઈ બનતું હોય, પણ અમારો આ અનુભવ છે. અને ટીનાભાઈ છે એ ત્રણ ચાર મહિને ત્રણ ચાર મહિને અચૂક તલગાજરડા આવે, કથા હોય કે ન હોય, સાથે કાળા લોકોને પણ લાવે, એટલે એમને ભારતનો પરિચય થાય, ભારતીય સંસ્કૃતિનો પણ પરિચય થાય, એટલા જ જાણે ઘરના સભ્ય જ હોય એમ. પછી ટીનાભાઈ કે અમે કેટલાક પ્રસ્તાવ લઈને બાપુ પાસે ગયા હોય કે બાપુ આમ કરીએ, બાપુ તેમ કરીએ, બાપુ અહીંયા કથા કરીએ, આ સ્થળ બહુ સરસ છે, આમ તેમ. પણ બાપુ એ કે તરત હા ન પાડે, એ અમને બરાબર તાવે. આ વિચારમાં અમે કેટલા પાકા છીએ, ત્યાં થઈ શકે એવી શક્તિ ધરાવીએ છીએ કે નહીં, એ બધું. એટલે થોડો ટાઈમ જવા દે ને પછી એ હા પાડે કે હા હવે આપણે કથા કરવી છે. આ રીતે બાપુ એમના યજમાનોને તૈયાર કરતા હોય છે, એનું ઘડતર કરે છે. મહત્વની વાત એ છે કે યુવા પેઢી પણ હવે એની સાથે જોડાય છે. કોઈ પણ યજમાન પરિવાર હોય તો એના યુવા જે યુવા પેઢીના છોકરા છોકરીઓ છે એ પણ કથા સાથે જોડાય છે. અને આમ પણ આપણો એક અનુભવ છે કે બાપુની કથામાં હવે યુવાનોની સંખ્યા વધુ જોવા મળે છે. આ બહુ સારી નિશાની છે. એ રીતે પણ બાપુ કથા દ્વારા બાપુને ઘણા લોકો ગુણવંતા લોક શિક્ષક પણ કહે છે, અને બાપુ શિક્ષક તો હતા જ. એટલે આ રીતે કથાના પરિણામો તમને જગ્યાએ જગ્યા પર જે જે જગ્યાએ કથા થાય ત્યાં જોવા મળે છે. અને તમે આ યજમાનોને મળો ને એટલે તમને પાકો વિશ્વાસ બેસે કે ના, આવું બને છે. વધુ એક યજમાન વિશે ક્યારેક ફરી વાત કરીશું. જય સિયારામ, આભાર.